કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને ઉનાના નામાંકિત ડોક્ટરોના સહયોગથી સિમર ખાતે 400થી વધારે લોકોનું નિદાન કરી આપવામાં આવ્યું. આજરોજ તારીખ 29/6/2025ના રોજ ઉના તાલુકાના છેવાડાના સિમર ખાતે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા આયોજિત અને ઉના ડોક્ટરોના સહયોગ સિમર મુકામે નિઃશુલ્ક ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવેલ, જેમાં doctor Tapan Dodiya, medicine ICU critical care specialist અને ડોક્ટર સંજય રામ, ડોક્ટર સંજય રામ પ્રસૂતિ સ્ત્રીરોગ નિષ્ણાંત અને લેપ્રોસ્કોપી સર્જન ડોક્ટર નિશાંત મનાણી, હાડકાના surgeon doctor Ramesh Solanki, dental surgeon તથા ડોક્ટર ગ્રીસા મનાણી, ચામડી તેમજ એલર્જીના નિષ્ણાંત ડોક્ટર અતિક રવાના, કાન નાક ગળાના સર્જન તેમજ ડોક્ટર ભાવિન બાબરિયા, ફેમિલી ફિઝિશિયન, આવા વિવિધ પ્રકારના ડોક્ટરોની ટીમ હેઠળ અંદાજિત 400થી વધુ દર્દીઓને આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં બીપી, સુગર અને દર્દીઓને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ અગાઉ પણ શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા નિઃશુલ્ક કેમ્પ અલગ અલગ ગામડે નામાંકિત ડોક્ટરોની ટીમ બોલાવી કરવામાં આવેલ હતા. વધુમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચઆઈ કુબાવત દ્વારા એવું જણાવવામાં આવેલ કે આવનારા સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા આરોગ્યને લગતા, શિક્ષણને લગતા, અબોલ પશુ પક્ષીઓને લગતા જેવા વિવિધ માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિ સાર્થક થાય તેવા કાર્યક્રમો કરવામાં આવશે. આહિર કાળુભાઈ, Diu24×7 news, Una.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને ઉનાના નામાંકિત ડૉક્ટરોના સહયોગથી આજે સિમર મુકામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં સેવા આપનાર ડૉક્ટરો ડૉક્ટર તપન એ ડોડિયા સાહેબ, ડૉક્ટર સંજય રામ સાહેબ, ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ, ડૉક્ટર ગ્રીસા મનાણી મેડમ, ડૉક્ટર ભાવિન બાબરિયા, ડૉક્ટર રમેશ સોલંકી સાહેબ જેવા ડૉક્ટરે સેવા આપી છે. તે બદલ કુબાવત ચેરિટેબલ તેમનો આભાર વ્યક્ત કરે છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના કેમ્પમાં આજે 340 જેટલા દર્દીએ લાભ લઈ લીધો છે. 2 વાગ્યા સુધી અમારો કેમ્પ કાર્યરત છે અને અલગ અલગ વિભાગના ડૉક્ટરો આવ્યા છે, તે નિદાન કરી આપે છે, દવાઓ ફ્રી આપે છે, ઇસીજી, કાર્ડિયોગ્રામ કરે છે, રાહત દરે રિપોર્ટ કરી આપે છે. જો મધ્યમ વર્ગના પેશન્ટ હશે તો એને ઓપરેશન કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તદ્દન ફ્રી કરી આપવામાં આવશે. કુબાવત ચેરિટેબલ માનવ સેવા એ પ્રભુ સેવાને સાર્થક કરી રહ્યું છે. ઘણી બધી પ્રવૃત્તિ કરે છે, જેવી કે ભૂખ્યા લોકો રોડ રસ્તા ઉપર રખડતા હોય એને ભોજનની વ્યવસ્થા રાત્રે કરી આપે છે. મહિનામાં 2થી વધારે કેમ્પો કરે છે. દર 8 તારીખે મોતિયાનો કેમ્પ હોય છે. પહેલા શુક્રવારે ઓન્કોલોજીસ્ટ અને ન્યુરોલોજીસ્ટ એચસીજી હોસ્પિટલ રાજકોટના આવે છે. બસ, માનવ સેવા એ પ્રભુ સેવાને સાર્થક કરે છે. વધુમાં કે આ કેમ્પમાં ડૉક્ટરોનો આભાર વ્યક્ત કરું છું. પ્રભાત સ્કૂલના ઓનર છે સંદીપભાઈ, એમનો આભાર વ્યક્ત કરું છું. આજુબાજુ ગ્રામ્ય લોકોએ અમને આ કેમ્પમાં સહભાગી બનાવી એનો હું આભાર વ્યક્ત કરું છું.
હું કરણસિંહ ખાતુભા ગોહિલ, ગામ સનખડા. આજે સિમર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં અમે મારા બાને દર્દી તરીકે લઈને આવેલા છીએ અને મારુતિ હોસ્પિટલ ડૉક્ટર ડોડિયા સાહેબને બતાવી ખૂબ સરસ નિદાન કર્યું છે. દવા પણ ફ્રી આપેલી છે અને આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દરરોજ, દર વખતે આવા અવારનવાર સારા સારા આરોગ્યને લગતા કેમ્પ કરે છે. ગામડે ગામડે રિક્ષાઓ ફેરવે છે. ગરીબ લોકો માટે ખૂબ સરસ વાત છે અને અમને ખૂબ સરસ સારવાર ને સેવા મળે છે. તે માટે કુબાવત ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનો હું ધન્યવાદ માનું છું.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર મોહમ્મદ અતીક રવન્ના છે. હું જાતે ઈએનટી સર્જન છું. ઉનામાં મારી રિલીફ ઈએનટી હોસ્પિટલ અને ડેન્ટલ હોસ્પિટલ કાર્યરત છે.
સાહેબ, આજરોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ પણ સહભાગી બન્યા છો, શું કહેશો?
આજરોજ 29/6/2025ના રોજ સીમર ખાતે પ્રભા સ્કૂલમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા એક સુંદર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધી જ જાતિના ડૉક્ટર્સને, જેમ કે એમડી સાહેબ છે, ઈએનટી સર્જન તરીકે હું છું, ગાયનેકોલોજીસ્ટ છે, ચામડીના ડૉક્ટર, ઓર્થોપેડિક સર્જન અને ડેન્ટિસ્ટ, આ બધા ડૉક્ટરના સહભાગ સાથે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ છે આ કેમ્પનું આયોજન કરેલ છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આવા કેમ્પો વારે ઘડીએ ગામડાના લોકોની સહાયતા માટે કરે છે, જે સારું કાર્યરત છે. અને આજ રોજના દિવસ અત્યાર સુધીમાં 300થી 350 પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે. હજી પણ આ કેમ્પ અત્યારે કાર્યરત છે. બપોરના 2 વાગ્યા સુધી આ કેમ્પ કાર્યરત રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર તપન ડોડિયા છે, physician cum intensivist, critical care specialist. હાલ અમે સીમર ગામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ફ્રી નિદાન કેમ્પ યોજાયો છે, જેમાં અમે સહયોગી બન્યા છે. ટોટલ કુલ સંખ્યા આજે કેમ્પમાં આપણે 350ની આસપાસ થઈ છે, જેમાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં મેં કુલ અત્યાર સુધી 80થી 90 પેશન્ટ જોયા છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ જે હરકિશનભાઈ ચલાવે છે, એમના દ્વારા ઘણા બધા કેમ્પોના આયોજન થતા રહ્યા છે આ જ જગ્યાઓમાં અલગ અલગ. હાલ અત્યારે સીમર ગામ અમે જોઈ રહ્યા છે પ્રભા સ્કૂલ ખાતે. આજુબાજુના ઘણા બધા ગામના લોકો આવે છે, જેમ કે ખજુદ્રા છે, રાજપરા, ખાંડ, આ બધા જ ગામના પેશન્ટો આવે છે અને બહુ સરસ રીતે આયોજન થયું છે કેમ્પનું અને અમે એના સહયોગી બન્યા છે એ બદલ અમે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.